નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ની જે ત્રિમાસિક કસોટી છે ઓગસ્ટ 2025માં લેવાવાની છે, તેમાં ગુજરાતી વિષયનું જે મોસ્ટ આઈએમપી મોડલ પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. આ જે ત્રિમાસિક કસોટી છે તેમાં દરેકે દરેક વિષયના આ જે મોસ્ટ આઈએમપી મોડલ પ્રશ્નપત્ર છે તે આપણી ચેનલ ઉપર વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં મુકાઈ ચૂક્યા છે. તો ત્રિમાસિક કસોટીની પરીક્ષાની તૈયારી માટે જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. કુલ ગુણ તેના 40 રહેશે. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 1, ફકરાને આધારે પ્રશ્નોના જવાબ લખો. એમાં અહીંયા આપણને પેરેગ્રાફ આપેલો હશે જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે. જોઈએ પ્રશ્નોના ઉત્તર. પહેલો સવાલ, રાષ્ટ્રપતિ ભવનમાં શેનું આયોજન થયું હતું? તો જવાબ આવશે, રાષ્ટ્રપતિ ભવનમાં પદ્મશ્રી પુરસ્કાર વિતરણ સમારોહનું આયોજન થયું હતું. બીજું, પુરસ્કાર એટલે શું? તો પુરસ્કાર એટલે કોઈ ખાસ કૃતિકામ, સિદ્ધિ કે સન્માન માટે વ્યક્તિને આપવામાં આવતો એવોર્ડ. બધાને કઈ વાતનું અચરજ થતું હતું? તો દાદીમાં પદ્મશ્રી પુરસ્કાર લેવા માટે ચંપલ પહેર્યા વગર ખુલ્લા પગે રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા હતા. આ વાતનું બધા લોકોને અચરજ હતું. ચોથો સવાલ, દાદીમાને પદ્મશ્રી પુરસ્કાર માટે શાથી પસંદ કરવામાં આવ્યા? તો દાદીમાને પદ્મશ્રી પુરસ્કાર માટે કર્ણાટકમાં હુલીકર અને કુદુલ વચ્ચેના 4 કિલોમીટરના રસ્તા ઉપર 385 વટવૃક્ષનું વાવેતર કરવાને કારણે પસંદ કરવામાં આવ્યા હતા. પદ્મશ્રી મેળવનાર અન્ય કોઈ મહાનુભાવોના નામ લખો. તો મનોજ જોશી, ગુજરાતી થિયેટર અને ફિલ્મના જાણીતા અભિનેતા, મોરારી બાપુ, પ્રસિદ્ધ રામકથાકાર, નરસિંહ મહેતા, પ્રસિદ્ધ કવિ અને ભક્ત કવિ. મિત્રો, ધોરણ 5ની ઓગસ્ટ 2025માં લેવાનારી જે ત્રિમાસિક કસોટી છે, ત્રિમાસિક પરીક્ષા છે, તેના દરેકે દરેક વિષયના જે મોડલ પ્રશ્નપત્ર અથવા તો આ જે ત્રિમાસિક કસોટીની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી એવી ગયા વર્ષની જે એકમ કસોટી છે તેના સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો માત્ર 25 રૂપિયામાં. તો જરૂરથી આ પીડીએફ અને આ વિડીયોનો અભ્યાસ કરી લેજો, તમને પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. ત્યાર પછી છે વિભાગ 2. અહીંયા આપણને પેરેગ્રાફ આપેલો છે, એના ઉપરથી પહેલો સવાલ, રાજાએ શા માટે વેશપલટો કર્યો હતો? તો રાજાએ રયતના સુખ દુઃખને સીધા જોવા માટે અને તેમના જીવંત અનુભવોને સમજવા માટે વેશપલટો કર્યો હતો. તો અહીંયા તમને દરેકે દરેક પ્રશ્નો આપેલા છે. આવી રીતે જે પેરેગ્રાફ છે અને પેરેગ્રાફ ઉપરથી પ્રશ્નોના જવાબ છે તે અહીંયાથી તમે અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ટૂંકમાં જવાબ આપો. તો જે ટૂંકમાં જવાબો છે એ પણ પ્રશ્ન અને તેમની સાથે સાથે તેના ઉત્તરો પણ આપણે અહીંયા દર્શાવેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ આ દરેકે દરેક પ્રશ્નોનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી તમને અહીંયા ખાલી જગ્યાઓ પણ પૂછાઈ શકે છે. તો આ ખાલી જગ્યાઓ પણ આપણે અહીંયા દર્શાવેલી છે. તો અહીંયા જેટલી પણ ખાલી જગ્યાઓ આપેલી છે તે દરેકે દરેક ખાલી જગ્યાનો ખૂબ જ સરસ અને સારી રીતે અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર 4માં આપણને એવું પૂછાઈ શકે કે ભાઈ, આપેલા શબ્દને યોગ્ય સ્વર ચિહ્ન મૂકી અને અર્થપૂર્ણ શબ્દ બનાવો. જેમ કે કલમટર છે તો એનો બનશે કિલોમીટર, મહંદસ તો મોહનદાસ. તો આવી રીતે આપણે આ શબ્દો જે છે તે બનાવી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી કોઈ એક કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો અમે ફેર ફદુરડી ફરતા હતા, અમે ગોળ ફદુરડી ફરતા હતા, ફેર ફદુરડી ફરતા હતા, પડી જવાની કેવી મજા ભાઈ, પડી જવાની કેવી મજા. આવી રીતે હું ને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા, પંખી જો અને મને થાય કે એના જેવી જો પાંખ મને મળી જાય તો વગેરે જેવી કાવ્ય પંક્તિઓ આપણે અહીંયા પૂર્ણ કરવાની છે. ત્યાર પછી આગળ આપણને એવું કહ્યું છે કે કોઈ એક વિગત પસંદ કરી અને માંગ્યા મુજબના પ્રશ્નોના ઉત્તર લખો. એટલે અહીંયા તમે જોઈ શકો છો પર્વતોના નામ, તે કયા જિલ્લામાં આવેલા છે, એના ઊંચાઈ અને એમાં કેટલા પગથિયા છે, એ વિગત આપણને આપેલી છે અને એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે, તો એના ઉપરથી આપણે પ્રશ્નોના ઉત્તર આપવાના છે. ત્યાર પછી તમે જોશો તો મંગલ બચત યોજના વિશે આપણને એક ફોર્મ આપેલું છે, એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે. ત્યાર પછી તમે અહીંયા જોઈ શકો છો કે કોઈ શાળાનું ટાઈમ ટેબલ આપણને આપેલું છે અને એ જે ટાઈમ ટેબલ છે એની નીચે કેટલાક પ્રશ્નો આપેલા છે, તો એના પ્રશ્નોના ઉત્તર પણ આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવેલા છે. ત્યાર પછી એવું કહ્યું છે કે આપેલા પ્રશ્નમાંથી સાચો વિકલ્પ પસંદ કરી કોઈ 5 પ્રશ્નો લખો, એટલે કે પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા જે વિકલ્પો આપણને આપેલા છે દરેકે દરેક વિકલ્પોનો તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો એટલા માટે આપણે અહીંયા દરેક વિકલ્પો પણ આપેલા છે. ચાલો, ત્યાર પછી છે આગળનો પ્રશ્ન. તો અહીંયા ખાલી જગ્યા પૂરવાનું છે. કૌંસમાં તમને જે બ્રેકેટ્સ આપેલા છે, કૌંસ આપેલા છે, કૌંસનો ઉપયોગ કરીને. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા કોઈ પણ એક વિભાગ પસંદ કરીને માંગ્યા મુજબ વાક્યો તમારે બનાવવાના છે. તો આ રીતનો પ્રશ્ન પણ તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. ત્યાર પછી અહીંયા એવું છે કે એક વિષય પસંદ કરી અને તેના ઉપર 8થી 10 શબ્દો એટલે કે 8-10 વાક્યમાં નિબંધ લખો. તો અહીંયા તમને પેલું આપેલું છે કે નદી કિનારે સાંજ, તો એ પરીક્ષાની અંદર ત્રિમાસિક કસોટીની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. બીજું છે મારો મિત્ર અથવા તો મારી સખી, તેના વિષય ઉપર નિબંધ લખવાનો છે અને તડકો વિષય ઉપર નિબંધ લખવાનો છે. તો મિત્રો, અહીંયા આપણે આ ગુજરાતી વિષયનું ધોરણ 5નું ત્રિમાસિક કસોટીનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. તો જરૂરથી આ જે ત્રિમાસિક કસોટીનું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેનો અભ્યાસ કરી લેજો. તમારા દોસ્તો મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી કરીને તેઓ પણ આ જે પ્રશ્નપત્ર છે તેનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે.